નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સમય થઈ ગયો છે 12 વાગ્યાનો અને અત્યારનો હાલનો સળગતો મુદ્દો એટલે કે ક્ષત્રિય વિવાદ રૂપાલા સામે, ત્યારે તે મહાસંગ્રામ હજી પણ અટકવાનું નામ નથી લઈ રહ્યું. ત્યારે પરશોત્તમ રૂપાલા સામે વિરોધમાં ક્ષત્રિયોનો મહાસંગ્રામ જોવા મળી રહ્યો છે. અમદાવાદના ગોતા ખાતે ક્ષત્રિયો દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. કરણસિંહ ચાવડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, તો સાથે જ તેઓએ પોલીસ અને સરકાર પર, ક્ષત્રિય સમાજ દ્વારા પોલીસ અને સરકાર પર આરોપ લગાડવામાં આવ્યો છે. ભડકાવવાનું કામ પોલીસ અને સરકારે કર્યું છે તેવો આરોપ લગાડવામાં આવ્યો છે. પોલીસ સરકાર નિંદનીય કૃત્ય કરી અને સમાજને ભડકાવવાનું કામ કરી રહી છે. તમામ સંગઠનો દ્વારા કાલ સાંજ સુધીમાં કાર્યક્રમ કરવામાં આવશે. ત્યારે પરશોત્તમ રૂપાલા સામેનો વિરોધ હજી પણ ક્ષત્રિય સમાજમાં યથાવત. ભાજપમાં દરેક કાર્યાલય પર આવેદનપત્ર આપવામાં આવશે તેવું પણ કરણસિંહ ચાવડાએ જણાવ્યું હતું. સરકાર, પોલીસ પ્રશાસન યુવાનોને ઉશ્કેરવાનું કામ ન કરે તેવું પણ કરણસિંહ ચાવડાએ નિવેદન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેઓએ આ નિવેદન આપ્યા હતા. એમપી અને રાજસ્થાનથી તમામ લોકો જે સંમેલન થવાનું છે તેમાં ઉમટશે, ક્ષમા નહીં આપવામાં આવે, માત્ર ને માત્ર ટિકિટ રદ કરો, આ માંગ સાથે ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યું છે. પરશોત્તમ રૂપાલા સામે વિરોધમાં ક્ષત્રિયોનો મહાસંગ્રામ જોવા મળી રહ્યો છે. વધુ એક વખત સંમેલનોનો દોર શરૂ થયો છે. આવેદનપત્ર પાઠવવામાં આવશે તમામે તમામ ભાજપ કાર્યાલય પર અને જ્યારે હવે સંમેલન થવાનું છે ત્યારે રાજસ્થાનથી પણ ઘણા બધા લોકો, ક્ષત્રિય સમાજના લોકો તેમાં જોડાવાના છે. આ પત્રકાર પરિષદની સાથે સાથે કરણસિંહ ચાવડા કે જે ક્ષત્રિય સમાજના આગેવાન છે તેઓએ સરકાર અને પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યો છે. સરકાર અને પોલીસ યુવાનોને ભડકાવવાનું કામ ન કરે અને તે કૃત્યને તેઓએ નિંદનીય ગણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે રૂપાલાએ જે વિવાદાસ્પદ ટિપ્પણી ક્ષત્રિય સમાજને લઈ કરી હતી અને તેને લઈ અને હજી પણ વિવાદ જે છે તે શમવાનું નામ નથી લઈ રહ્યો અને હજુ પણ વિવાદ ઉગ્ર બને તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યારે કહી શકાય કે કેન્દ્રીય મોવડી મંડળ પણ ભાજપનું આ તમામ બાબતની નોંધ લઈ રહ્યું છે. અનેક પ્રયત્ન થઈ રહ્યા છે. આ જે વિવાદ છે તેને કહી શકાય કે ડામવાના પ્રયત્ન, ડેમેજ કંટ્રોલના પ્રયત્ન થઈ રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ પોતે પણ આ વિવાદ પર નજર રાખી રહ્યા છે, પરંતુ ક્ષત્રિય ટસના મસ ન થાય તેવું લાગી રહ્યું છે. તેમની એક જ માંગ જોવા મળી રહી છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. અનેક સાધુ સંતો તરફથી પણ, સંત સમાજ તરફથી પણ શાંતિ રાખવાની અપીલ કરવામાં આવી રહી છે. તો તેમના તરફથી પણ કહેવામાં આવી રહ્યું છે કે આ વિવાદને હવે અટકાવી દેવો જોઈએ, પરંતુ હજી પણ ક્ષત્રિય સમાજ પોતાની માંગ સાથે અડગ જોવા મળી રહ્યું છે અને તેમની માત્ર ને માત્ર એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. અને તે જ સંદર્ભે કરણસિંહ ચાવડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. પોલીસ અને સરકાર પર ક્ષત્રિય સમાજે આરોપ લગાવ્યો છે. તેઓએ કહ્યું હતું કે પોલીસ અને સરકાર સમાજને ભડકાવવાનું કામ કરી રહી છે. પોલીસ સરકાર અત્યારે જે કૃત્ય કરી રહી છે તે નિંદનીય કૃત્ય છે. આ સાથે જ તેઓએ કહ્યું હતું કે તમામ સંગઠનો દ્વારા કાલ સાંજ સુધીમાં કાર્યક્રમ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે હવે કહી શકાય કે ઉમેદવારી નોંધાવવાની જે પ્રક્રિયા છે તે પણ શરૂ થઈ ગઈ છે. રૂપાલા પોતે 16મી તારીખે નામાંકન દાખલ કરવાના છે, પરંતુ તે પહેલા જ અત્યારે હાલ વિવાદ જે છે તે ફરી એક વખત ક્ષત્રિય સમાજ દ્વારા શરૂ થઈ ગયો છે અને તેઓ સતત અને સતત રૂપાલાની ટિકિટ કહી શકાય કે રદ થાય તે માંગ પર અડગ જોવા મળી રહ્યા છે. એમપી અને રાજસ્થાનથી તમામ લોકો આ સંમેલનમાં ઉમટશે તેવી ચીમકી પણ આપવામાં આવી છે. આખો જો ઘટનાક્રમ જોઈએ તો આ ઘટનાક્રમમાં મહિપાલસિંહ મકરાણાની પણ અટકાયત કરવામાં આવી હતી, તો રાજ શેખાવતની પણ અટકાયત કરવામાં આવી હતી. જે મહિલાઓ જોહર કરવા જઈ રહી હતી તેમની પણ અટકાયત કરવામાં આવી હતી. અનેક વખત આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે. ત્યારે ક્ષત્રિય આગેવાનો દ્વારા આજે શું ચર્ચા કરાઈ, જ્યારે પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયું હતું, કરણસિંહ ચાવડા દ્વારા આ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પોલીસ અને સરકાર પર ક્ષત્રિય સમાજે આરોપ લગાવ્યો હતો. તો પોલીસ સરકાર નિંદનીય કૃત્ય કરી અને સમાજને ભડકાવવાનું કામ કરી રહી છે તેવું પણ કરણસિંહ ચાવડાએ કહ્યું હતું. તો આ સાથે જ કહ્યું હતું કે તમામ સંગઠનો દ્વારા કાલ સાંજ સુધીમાં કાર્યક્રમ કરવામાં આવશે. તો આ સંદર્ભે અત્યારે હાલ વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, વિવાદ હજુ પણ શમવાનું નામ નથી લઈ રહ્યું. સાધુ સંત સમાજ તરફથી પણ અપીલ કરવામાં આવી છે, પરંતુ હજી પણ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ ન થાય તે માંગ યથાવત જોવા મળી રહી છે. હજુ વેગ પકડે આંદોલન તેવું લાગી રહ્યું છે. શું વિગતો? વિરેન્દ્ર, અમારા સુધી આપનો અવાજ નથી આવી રહ્યો, આપનો ઓડિયો અનમ્યુટ કરશો?
તો ક્ષત્રિય સમાજ કે જેમની માંગ સાથે તેઓ અડગ જોવા મળી રહ્યા છે, વિરોધ અત્યારે યથાવત જોવા મળી રહ્યો છે. તેમની માંગ એક જ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. તેઓ સમાજમાં એક દાખલો બેસાડવાનો પ્રયત્ન કરી રહ્યા હોય તેવું નિવેદન પણ ક્ષત્રિય સમાજના આગેવાનો તરફથી સામે આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા દિવસોથી આ વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પણ ટસની મસ થવા તૈયાર નથી. રૂપાલાને બદલી અને કોઈ અન્ય ઉમેદવારને લાવવામાં આવે તે વાત લગભગ હવે શક્ય ન હોય તેમ લાગી રહ્યું છે. તો અત્યારે હાલ વધુ ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે ક્ષત્રિય સમાજના આગેવાન યુવરાજસિંહ પરમાર. યુવરાજસિંહજી, આપનું સ્વાગત છે GSTVમાં.
Thank you, thank you.
યુવરાજસિંહજી, આજે કરણસિંહ ચાવડા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી. તેઓએ પોલીસ અને સરકાર પર કહી શકાય કે ગંભીર આરોપ લગાવ્યા છે. સાથે સંમેલનની વાત છે, અલગ અલગ જગ્યાએથી ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડશે તેવી જાહેરાત તેઓએ કરી છે. કઈ રીતે આખો કાર્યક્રમ રહેશે?
હા બેન, હવે જે આ લડાઈ જે છે એ એના નિર્ણાયક જે સ્તર છે ત્યાં પહોંચી રહી છે. હવે આ લડાઈ જે છે એ નારી અસ્મિતાની લડાઈ જે ક્ષત્રિય સમાજે પોતાના હાથમાં લીધી છે, એને યેન કેન પ્રકારે ભારતીય જનતા પાર્ટી અને એમની સરકાર જે છે તોડવાની કોશિશ કરી રહી છે. કોઈની જગ્યાએ મહિલાઓનું ફરી વખત અપમાન કરી રહી છે. આજે અમે અનેક વખત કહી રહ્યા છીએ કે તમે વિચાર કરો, આ શેની લડાઈ છે? તમે એક બાજુ એવા નારા લગાવો છો, બેટી બચાવો બેટી પઢાઓ, અને જયારે બેટી પડી જાય, બેટી બચી જાય, બેટી પડી જાય અને પોતાના હક માટે પોતાના રસ્તા ઉપર પોતાની અસ્મિતાની લડાઈ માટે રસ્તા પર ઉતરવા માંડે ત્યારે તમે એમની સાથે ગેરવર્તણૂક કરો, એમની સાથે પોલીસ દમન કરો, તો આ આંદોલનને તમે શાંત કરવા નથી માંગતા એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને ગુજરાતની જનતા એ જોઈ રહી છે કે એક શાંતિથી ચાલતું ન્યાય રીતે આજે ક્ષત્રિયો પોતાની જવાબદારીઓ, ડિસિપ્લિનને ખાસ સારી રીતે સમજે છે. આજ દિવસ સુધી પરસોત્તમ રૂપાલાને પણ કોઈ જગ્યાએ એમને પણ ટુકારો દેવામાં નથી આવ્યો કે એમની પણ કોઈ જગ્યાએ અપમાન કરવામાં નથી આવ્યું, કોઈ પણ સરકારી પ્રોપર્ટીનું નુકસાન કરવામાં નથી આવ્યું, કોઈ પણ ખાનગી પ્રોપર્ટીનું નુકસાન કરવામાં નથી આવ્યું, કોઈ પણ પ્રકારના સમાજને દુઃખ થાય એવા નિવેદનો કોઈ જગ્યાએ કરવામાં નથી આવતા. તો શા માટે થઈ અને પોલીસ અને સરકાર જે છે આવું ઘર્ષણનું વાતાવરણ ઊભું કરી અને અમારા યુવાનોને ભડકાવવા માંગે છે અને ગુજરાતની અંદર અશાંતિ ફેલાવવા માટે એની ઈચ્છા દર્શાવી રહી એવું લાગે છે. તો આ જે શાંતિ ડહોળા છે હવે અને આવી રીતની હરકતો કરશે અને કોઈ જગ્યાએ કઈ ઘટના બનશે તેની જવાબદારી ભારતીય જનતા પાર્ટીને સીધે આવશે. અને આ લડાઈ જે છે એ સીધે સીધી હવે ભારતીય જનતા પાર્ટી વર્સિસ ક્ષત્રિય સમાજ બની રહી છે, કારણ કે ક્ષત્રિયોની અસ્મિતા માટે હજારો વર્ષોથી લડાઈના જે દાખલાઓ છે એ આજે દેવાઈ રહ્યા છે અને ચારે બાજુ એટલો જોશ છે, અન્ય સમાજો પણ એટલા સપોર્ટ કરી રહ્યા છે કે આ નારી અસ્મિતાની લડાઈ છે.
જી
આજે જો આપણે આ વ્યક્તિને આ કોઈ પણ નારી વિશે કંઈ પણ બોલવાનો જવાબ નહીં આપીએ તો રાજકારણની અંદર કાલ સવારે એવું બનશે કે અલગ અલગ પ્રકારના નિવેદનો બહાર આવશે અને લોકો જે છે એ વાણી વિલાસ એટલી હદે વયો જશે કે કદાચ સ્ટેજ ઉપરથી ભવિષ્યમાં ગાળો પણ સાંભળવા મળે. તો આજે આ આંદોલનનું એક એવી અસર તો ચોક્કસપણે થઈ છે કે તમે જુઓ કે કોઈ પણ જગ્યાએ હું જોઈ રહ્યો છું, ઘણા દિવસથી સમાચારો મને મળી રહ્યા છે કે કોઈ પણ પાર્ટીની મિટિંગ હોય, કોઈ પણ સમાજની મિટિંગ હોય, તો લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ બોલવામાં ધ્યાન રાખજો, બોલવામાં શબ્દનું ધ્યાન રાખજો, ક્યારેક કંઈક એવું ના બોલાઈ જાય. તો જે વાણીની જે સ્વચ્છતા હોવી જોઈએ એ રાજકારણમાં પાછી લાવવાનું ખૂબ બહુ બહુ મોટું બીડું ક્ષત્રિય સમાજ ઝડપી રહ્યો છે કે આ જે છે એ રાજકારણનું શુદ્ધિકરણનું અભિયાન બનવા જઈ રહ્યું છે. તો આવા સમયે સરકારે અને ભારતીય જનતા પાર્ટીએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ ન થાય.
જી બિલકુલ, એટલે હવે યુવરાજસિંહ, વાણી વિલાસ કરતા પહેલા તો રાજકારણીઓ 100 વાર વિચારશે અને એ સાબિત કરવામાં ક્ષત્રિય સમાજ કહી શકાય કે સફળ થયું છે. પણ હવે વિવાદનો અંત આખરે કેવી રીતે? કારણ કે હવે તારીખ નજીક છે કે જ્યારે રૂપાલા નામાંકન પ્રક્રિયા કરવા માટે જવાના છે, ઉમેદવારી નોંધાવવા માટે જવાના છે, જે આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે, જે સંમેલનો કરવામાં આવી રહ્યા છે, પરંતુ બીજેપી ટસની મસ થવા તૈયાર નથી એવું લાગી રહ્યું છે. ત્યારે હવે શું કરશે ક્ષત્રિય સમાજ?
હવે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે બીજેપીની સંમતિ છે. બીજેપીની જે વાણી વિલાસની અંદર એમના આજે અનેક નેતાઓ, ખાલી પરસોત્તમ રૂપાલા નહીં પણ એવા અનેક નેતાઓ છે જે આજ દિવસ સુધી આ વસ્તુ કરવા માટે પંકાયેલા છે. વાણી વિલાસ એમના માટે એક સામાન્ય વાત થઈ ગઈ છે. સ્ટેજ ઉપર ચડીને ચૂંટણી સમયે 5 વર્ષમાં એમણે શું કર્યું શું ના કર્યું એની વાતો કરવાની જગ્યાએ કોઈ સમાજ વિશે બોલશે, કોઈની જોક કરશે અને આવી ક્ષુલ્લક વાતો કરી અને વાતાવરણ રાજકારણને ભટકાવવાની એ લોકો કામ કરી રહ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીનું સીધે સીધું ઇન્વોલ્વમેન્ટ દેખાઈ રહ્યું છે આમાં.
તો યુવરાજસિંહ, હવે એવું માની શકીએ કે ક્ષત્રિય સમાજનો રૂપાલા સામેનો વિવાદ હવે ધીમે ધીમે સરકાર તરફ પણ જોવા મળી રહ્યો છે?
ના બેન, સરકાર તરફ નહીં, ભારતીય જનતા પાર્ટી તરફ. અમારો જે વિરોધ જે છે ભારતીય જનતા પાર્ટી તરફ થઈ રહ્યો છે, કારણ કે આ જે છે આને પાછલા વાણે હિંમત આપવાનું કામ, આગ નાખવાનું કામ, આગ લગાડવાનું કામ, પેટ્રોલ છાંટવાનું કામ તો ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. આજ દિવસ સુધી આટલો શાંતિથી વિરોધ થઈ રહ્યો છે તો શું એને નથી દેખાતો? તમે શું એક એવી ક્ષત્રિય સમાજ આટલા આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને ઊભું કરવામાં લોહી અને પરસેવો ક્ષત્રિય સમાજે રેડ્યો છે. જનતા પક્ષ જયારે બન્યું ત્યારે પક્ષ શબ્દની અંદર પટેલ અને ક્ષત્રિય બેના પ્રથમ અક્ષર લઈ અને એ જનતા પક્ષ બન્યો હતો. અને ભારતીય જનતા પાર્ટી આજે આ લેવલ પર પહોંચી છે તો એમાં ક્ષત્રિય સમાજે પોતાનું લોહી રેડ્યું છે. તો ક્ષત્રિય સમાજની એક એટલી માંગણી જો તમે ન માની શકો કે આપણે એક એવો દાખલો બેસાડવા માટે, અને જયારે આપણે નારી સન્માનની વાતો કરતા હોય, આપણી જે મિશન જે છે એ નારી સન્માનનું છે. આપણા દેશના પ્રધાનમંત્રી નારી સન્માનનું આટલી વકીલાત કરતા હોય અને આજે નારીની પરિસ્થિતિ ગુજરાતમાં ખરાબ થઈ રહી છે એનું કારણ જ આ છે. આજે તમે આટલી નારીઓ બૂમ છે, આટલી સ્ત્રીઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, બલાત્કાર થઈ રહ્યા છે, એનું શું કારણ છે? કારણ કે નેતાઓની અંદર વાણી નારી માટે ખરેખર સન્માન નથી. જો એ લોકોને માટે નારી સન્માન હોત તો કોઈ પણ સ્ટેજ ઉપરથી કોઈની બેન બેટી માટે કંઈ પણ ઉપજાવી કાઢેલી વાત કરવાની હિંમત ના કરે.
જી યુવરાજસિંહ, કોઈ પણ સમસ્યા હોય તો એનું નિરાકરણ પણ હોય જ.
એટલા
હવે કદાચ આ નથી લાગતું કે આંદોલનમાંથી દૂર જઈ અને કદાચ વાતચીતથી પણ આ વિવાદ આપણે પતાવી શકીએ છીએ?
બેન. બેન, તમે મને એક વસ્તુ સમજાવો કે જ્યારે તમારી પાસે જાજી બધી માંગણી હોય તો તમે બેસીને નેગોશિએશન કરો કે ભાઈ આ 3 માંગણી મંજૂર છે ને આ 4 નથી મંજૂર ને, ત્યારે માંગણી જ એક હોય તો એવું તો નહીં થઈ શકે કે અડધી ટિકિટ ઉપર પુરુષોત્તમ રૂપાલા લડશે અને અડધી ટિકિટ એને કેન્સલ કરી, એવું તો શક્ય નહીં બને.
હા
એટલે હવે તો આમાં એક જ વસ્તુ થઈ શકે કે રૂપાલા સાહેબ પોતે એવું બોલેલા છે કે મારી જીભથી આ બોલાઈ ગયું. તો હવે જ્યારે સંસદ ભવનની અંદર દેશનું અને વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવા માટે તમારે એ જ જીભનો ઉપયોગ કરવાનો છે. હવે તમારી જીભ તમારા કંટ્રોલમાં નથી તો તમારી જીભને તમારે 5 વર્ષ આરામ આપવો જોઈએ, મૌન વ્રત ધારણ કરીને બેસવું જોઈએ.
જી
તમે એની અંદરથી ફરી વખત શક્તિ પેદા કરો અને પાછા આવો.
જી, પણ યુવરાજસિંહજી, ક્ષત્રિય સમાજના જ કેટલાક આગેવાનો એવું કહ્યું છે, જેમ કે જામ સાહેબે કહ્યું હતું કે વિરસ્ય ક્ષમા શોભતી, એટલે કે જો હવે ધર્મગુરુઓની સામે જો માફી માંગે રૂપાલા તો તેમને માફ કરી દેવા જોઈએ ક્ષત્રિય સમાજે.
અમને વ્યક્તિગત તમારી સાથે વાંધો નથી.
તો આ બાબત સાથે ક્ષત્રિય સમાજ સંમત નથી.
બેન, બાબા રામદેવનું તમે નામ સાંભળ્યું હશે. સુપ્રીમ કોર્ટની અંદર લેખિતમાં 10 વખત માફી માંગી તો સુપ્રીમ કોર્ટ એને શું કરવા માફ નથી કરતી?
જી
રાષ્ટ્રપતિ પાસે હજારો લોકો દર વર્ષે માફીની અરજી કરે છે.
જી, એટલે ક્ષત્રિય સમાજ પોતાનો હોદ્દો સુપ્રીમ કોર્ટ તરીકે અત્યારે હાલ ગણી રહ્યો છે.
તમે દેશના વડાપ્રધાનનું ખૂન કરી નાખ્યું હોય. ના ના, હું સિદ્ધાંત સમજાવી રહ્યો છું બેન. હું તમને સિદ્ધાંત એવું સુપ્રીમ કોર્ટ તરીકે નથી કર્યો.
જી
અમે કોઈનાથી ઉપર નથી, અમે તો સામાન્ય આ દેશના નાગરિક છીએ અને સામાન્ય નાગરિક જ નારી સન્માનની વાત કરે છે. આ દેશની અંદર કોઈ પૈસાવાળા કે કોઈ રાજનેતાઓ નારી સન્માનની વાત નથી કરતા. અમે એમ કહીએ છીએ કે કોઈ પણ વસ્તુની માફી તો ગમે તે ગમે એટલી વાર માફી માંગી શકાય, પણ માફી મળશે નહીં એની કોઈ ગેરંટી નહીં. અમે માફ કરવા માટે પણ તૈયાર છીએ.
જી, કરણસિંહજી, એક વાત આપની પાસે.
અમે જ્યારે એવું નથી કહેતા. ના બેન, એક મારી વાત પૂરી કરી બેન. અમે માફી આપવા તૈયાર નથી. આ વાત બિલકુલ ખરાબ રીતે વર્ણન કરવામાં આવી રહી છે. ક્ષત્રિય સમાજ માફ કરવા માટે તૈયાર છે રૂપાલા સાહેબને, પણ રૂપાલા સાહેબે માફી પોતે દિલથી માફી ક્યારે એમને મળે કે જ્યારે પ્રાયશ્ચિત કરે અને પોતાના પદનો ત્યાગ કરી અને પ્રાયશ્ચિત કરી શકે છે. પ્રાયશ્ચિત કરી લેશે એટલે અમે એમને માફ કરી દઈશું અને અમે અમારા દિલમાં એમને ફરી વખત સ્થાન આપી દઈશું. એટલે અહીંયા એવી વાત નથી કે એમને કોઈ જે છે માફી આપવા તૈયાર નથી. માફી આપવા માટે ક્ષત્રિય સમાજ બે હાથ પહોળા કરીને તૈયાર બેઠો છે, પણ ખાલી એમને એમનો પદ ત્યાગ કરવો પડશે, પ્રાયશ્ચિત કરવું પડશે. એ સિવાય મફતમાં માફી જોઈતી હશે તો નહીં મળે.
જી બિલકુલ. યુવરાજસિંહજી, આપની પાસેથી એક વાત જાણી લઉં, પછી અમારા સંવાદદાતા પણ છે, એમની પાસેથી લેટેસ્ટ અપડેટ પણ આપણે મેળવી લઈએ. યુવરાજસિંહજી, આખરે ભૂતકાળમાં ઘણા આંદોલનો થયા છે સમાજના અને તાજું ઉદાહરણ લઈ લઈએ તો જે પાટીદાર આંદોલન થયું હતું તો એક ચહેરો હતો, હાર્દિક પટેલ એક ચહેરો હતો અને એ સતત કહી શકાય કે એ ચહેરાની સાથે આંદોલન આગળ વધતું જોવા મળી રહ્યું હતું. ક્ષત્રિય સમાજનો એવો કયો ચહેરો છે, આગળ જતા વાટાઘાટોથી નિર્ણય કરવાની વાત આવે અથવા તો અન્ય કોઈ પણ બાબત હોય, કયો એક ચહેરો જે છે કે જે ક્ષત્રિય સમાજને લઈ અને ડીલ કરશે? કદાચ એક ચહેરાનો અભાવ જોવા મળી રહ્યો છે.
બેન, બેન, ક્ષત્રિય સમાજનો ચહેરો જે છે ને એ ભગવાનની બનાવેલી ગીતાજી છે. ભારત એને જયારે એમને વાત કરવાની હોય ને, નેગોશિએશન કરવાનું હોય ને, ત્યારે બે ત્રણ મુદ્દા હોય તો નેગોશિએશન કરવાનું હોય. ક્ષત્રિય સમાજ સીધી શર્ટ વાત છે, આમાં કોઈ નેગોશિએશન સ્થાન જ નથી. તમે તમારા પદનો ત્યાગ કરો, અમારી પાસે તમે માફી લઈ જાઓ, વાત અહીંયા પૂરી થાય છે. અમને કોઈ સમાજ સાથે વાંધો નથી. અમે એવું ઈચ્છીએ છીએ કે પાટીદાર સમાજમાંથી સરદાર પટેલ સાહેબ જેવા કોઈ મહાન વિચારધારા વાળો એક ગરવો પાટીદાર એને ટિકિટ આપવામાં આવે ને રાજકોટનું પ્રતિનિધિત્વ જઈને જયારે સંસદ ભવનમાં રાજકોટનું પ્રતિનિધિત્વ કરે ને તો એને રાજકોટની અસ્મિતા, રાજકોટનો ઇતિહાસ, સૌરાષ્ટ્રનો ઇતિહાસ અને સૌરાષ્ટ્રની અસ્મિતા વિશે મનો આમ દિલ ભરીને માન હોય એવો વ્યક્તિ પ્રતિનિધિ બને. તો એક પ્રતિનિધિ બદલવાની માંગ છે, કોઈ વ્યક્તિ કે કોઈ સમાજ કે કોઈની સાથે તો લડાઈ નથી. તો આમાં નેગોશિએશન કરવાની કઈ જગ્યાએ વાત છે? આમાં અમે એવું કહીએ છીએ કે ક્ષત્રિય સમાજ સાથે કોઈની સાથે તમારે બેઠક કરવાની કોઈ જરૂરિયાત નથી. તમે આજે નિર્ણય લઈ લો, તમારો ઉમેદવાર બદલી નાખો એટલે સમાધાન. અને હું જે કહું છું આ એક મારી પોતાની અંગત વાત નથી કરતો. તમે ક્ષત્રિય સમાજના કોઈ પણ વ્યક્તિને ગમે ત્યારે જઈને તમે રસ્તા પર પણ આજે પણ પાંચ તમારા રિપોર્ટરને પૂછીને કહો કે તમે ઇન્ટરવ્યુ લઈને આ પ્રશ્ન પૂછો કે પુરુષોત્તમ રૂપાલાને માફ કરી દેશો, એટલે તમને એમ કહેશે હા ટિકિટ છોડી દે એટલે માફ કરી દેશું. એટલે આમાં કોઈ નેગોશિએશન સ્થાન નથી. અને બીજું કે ચહેરો ક્યારે હોય સાહેબ, કે જ્યારે ક્ષત્રિય સમાજ જે છે ગુણ પૂજા, વ્યક્તિ પૂજાનો સમાજ નથી, ગુણ પૂજાનો સમાજ છે. એટલે અહીંયા જે છે એ કોઈ એક વ્યક્તિની પાછળ ચાલી અને કોઈ એક વ્યક્તિના સ્વાર્થ માટે કે કોઈ એક વ્યક્તિને નેતા બનાવવા માટેનું આંદોલન નથી. આ નારી સન્માનનું આંદોલન છે અને નારી સન્માનના આંદોલનની અંદર સ્વયંભૂ લોકો જોડાઈ રહ્યા છે. ખાલી ક્ષત્રિય સમાજ નહીં, બધા લોકો આજે જોડાઈ રહ્યા છે. અને આ નારી સન્માનની લડાઈની અંદર તમારે કોઈની સાથે નેગોશિએશન કરવાની વાત નથી, કારણ કે અહીંયા એક સીધે સીધી તો વાત છે કે તમારા પદનો ત્યાગ કરો અને તમે માફી લઈ જાઓ. આમાં શું નેગોશિએશન બેન? અડધી ટિકિટ પર લડે ને અડધી ટિકિટ પર નહીં લડે એવું તો નેગોશિએશન થશે નહીં.
જી બિલકુલ, પણ યુવરાજસિંહજી, આટલું બધું ફ્રેમ કરીને રાખી દેવું કે માત્ર કહી શકાય કે ટિકિટ રદ કરી દેવાથી જ ન્યાય મળી જશે એ પણ કેટલું યોગ્ય કહી શકાય? કારણ કે જ્યાં સુધી માફી માંગવાની વાત છે ત્યારે બે વખત રૂપાલાજીએ માફી માંગી છે, તો શું એ બાબતને કન્સિડર કરવામાં નહીં આવે?
બહુ બેન સરસ બેન, તમે બહુ સરસ પ્રશ્ન કર્યો અને બહુ ખૂબ હું તમને ધન્યવાદ આપીશ આ પ્રશ્ન તમે મને આજે કર્યો. બહુ ઓછા રિપોર્ટરો આટલી ઊંડાણ સુધી પ્રશ્નો કરે છે. બેન, તમે કીધું કે એમને તમારી પાસે માફી માંગી દીધી તો શા માટે માફી કરવાનું? બેન, શેના આધારે એવું કેમ ફ્રેમ કરી દેવામાં આવે છે?
જી બિલકુલ.
બેન, આપણા શાસ્ત્રોનો જો તમે અભ્યાસ કરશો, તમે કોઈ જ્ઞાની પુરુષોને પૂછશો, સાધુ સંતોને પૂછશો તો કહેવામાં આવશે કે આપણા ભગવદ્ ગીતાની અંદર, મહાભારતની અંદર, ભાગવતની અંદર સ્પષ્ટ સૂચના છે. મનુસ્મૃતિ તમે વાંચો, મનુસ્મૃતિની અંદર તો આની તો બહુ ભયંકર સજા છે. હું તો લોકશાહી પ્રમાણે જ્યારે કોઈ માણસ પોતાનો પદનો ત્યાગ કરે ને ત્યારે એની સજા મળી ગઈ ગણાય. અને આ શાસ્ત્રોક્ત રીતે વાત છે, હું તમને મારા ઘરની વાત નથી કહેતો કે આ કોઈ જીદની વાત નથી. તમે શાસ્ત્રોનો અભ્યાસ કરો, એની અંદર કોઈનો પદ ત્યાગ કરો. તમે જો આવા અનેક બનાવો ભૂતકાળમાં પણ બનેલા છે. ઇન્દ્રએ જ્યારે ઇન્દ્રને સજા આપવામાં આવી ત્યારે ઇન્દ્રના ઇન્દ્રાસનો લીધેલા છે શાસ્ત્રોમાં. તમે રાવણનું પદ લેવામાં આવ્યું હતું અને શૂર્પણખાનું નાક લેવામાં આવ્યું હતું, એની હત્યા કરવામાં નતા આવી. તો એવા કેટલી કેટલી એવા ઉપાયો આપેલા છે કે કોઈ માણસને જયારે એના પદનો ત્યાગ કરો એ પણ એક બહુ મોટી સજા ગણાય. આપણે એ વ્યક્તિને લોકશાહીમાં બીજી કોઈ સજા ન કરી શકીએ, પણ આપણા ધાર્મિક સનાતન ધર્મની આપણે વાત, અને ક્ષત્રિય સમાજ જે છે સનાતન ધર્મનો ઝંડો ધ્વજ આગળ લઈને ચાલતો સમાજ છે.
ધર્મનું પાલન કરાવવું પણ અમારી ફરજમાં છે. તો આજે હું વાત કરું છું કે સ્ત્રી નારી અપમાનના કેસની અંદર તમે કોઈ જ્ઞાની પુરુષોને પૂછી લો, ક્ષમા વીરસ્ય ભૂષણ એકદમ સાચી વાત છે અને એટલા માટે જ ક્ષમા દેવા તૈયાર છીએ. ક્ષમા બિલકુલ દેવાની નથી કોઈ પણ શરતે, એવી વાત નથી, પણ એના પદનો ત્યાગ એમને પ્રાયશ્ચિત સાબિત કરવું પડે કે મેં જે વાત કરી હતી એ બિલકુલ ઉપજાવી કાઢેલી વાત હતી. ઇતિહાસની અંદર કોઈ પણ જગ્યાએ એવી નોંધ નથી, છતાં પણ મેં મારી જાતે ઉપજાવી કાઢેલી આ વાત હતી, એટલા માટે મારે આનું પ્રાયશ્ચિત કરવા માટે મારે પદનો ત્યાગ કરવો પડે. આજે તમે જો ભારતીય જનતા પાર્ટીએ શું આવી સજા નથી કરી? થોડાક દિવસ પહેલા એમના કોઈ વ્યક્તિએ, એમના કોઈ ઉમેદવારે કોઈ મુસ્લિમ સમાજ વિશે જયારે અપમાનજનક ટિપ્પણી કરી તો એની તરત ટિકિટ રદ કરી દેવામાં આવી. અને એવા ઘણા બનાવો ભારતીય જનતા પાર્ટીએ એમના પક્ષની અંદર એવા લોકોને એવી સજાઓ કરેલી છે. અને આ તો નૈતિક ફરજ છે કે આપણે આ જો વાણી વિલાસની સજા કરતા નહીં થઈએ તો વધુ ને વધુ લોકો વાણી વિલાસના દાખલા બેસાડવા જોઈએ કે વાણી વિલાસ બંધ કરવાના દાખલા બેસાડવા જોઈએ. તમે સામાન્ય જનતાને જઈને પૂછો, આ લડાઈ જે છે એ આ લડાઈ કોઈ કઈ વસ્તુ લઈ લેવા માટે કે કઈ પડાવી લેવા માટે, કોઈ પદ માટે, કોઈ આરક્ષણ માટે, એના માટે નથી. આ તો ખાલી સન્માનની લડાઈ છે. અને ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે આટલા વર્ષોથી જોડાયેલો છે. તો તમે મને એક વસ્તુ કહો કે તમે જેની સાથે જોડાયેલો એની પાસે તમે ન માગો તો કોની પાસે માગો?
જી
આજે તમે જેની સાથે તમને તમારા જેના માટે તમે તમારું લોહી રેડ્યું હોય એની પાસે ન માગો તો કોની પાસે માગો? અને તમે વિચાર કરો કે ક્ષત્રિય સમાજ આજ દિવસ સુધી આટલા બધા આંદોલનો ગુજરાતે છેલ્લા કેટલાય વર્ષોની અંદર, છેલ્લા 10 વર્ષમાં પણ એટલા બધા આંદોલનો જોયા, પણ તમે પહેલું આંદોલન જ્યાં જોયું હશે કે આટલી શિસ્તથી એક પણ રૂપિયાનું નુકસાન પબ્લિકને, ટ્રાફિકને પણ અડચણ અમે ક્યાંય થવા દીધી નથી અને આગળ પણ નહીં થવા દઈએ. અમે એકદમ સમાનપૂર્ણ રીતે, કારણ કે આ સ્વાભિમાનની લડાઈ છે, અમે સ્વાભિમાનથી લડી રહ્યા છે. આજે ગામે ગામથી લોકો પોતાના સ્વ ખર્ચે રાજકોટ આવવા માટે નીકળી રહ્યા છે, પ્લાનિંગ કરી છે, પોતાના ખર્ચે પોતે નાસ્તા લઈને આવશે, એક પણ રૂપિયાનો કોઈને ખર્ચ ન થાય એવી રીતે આખું આયોજન થઈ રહ્યું છે. શું કરવા? કારણ કે આ નારી સન્માનની લડાઈ છે અને નારી સન્માનના પ્રણેતા તો આપણા વડાપ્રધાન પણ છે.
જી બિલકુલ. પણ યુવરાજસિંહજી, ક્ષત્રિય સમાજે વિરોધ કરવો જોઈએ, એક નહીં 100 વાર વિરોધ કરવો જોઈએ. આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, સંમેલન યોજવામાં આવી રહ્યા છે, ઇમ્પેક્ટ શું જોવા મળી રહી છે એ પણ એક સવાલ છે.
બહુ ભયંકર,
વિવાદને ઘણો બધો સમય થઈ ગયો છે, પરંતુ હજી સુધી જે રીતે ભલે નોંધ લેવાતી હશે ઉપર સુધી, પણ જે રીતે એક્શન નથી લેવાતા ત્યારે લાગી રહ્યું છે કે સરકારના પેટનું પાણી નથી હલી રહ્યું.
બિલકુલ સાચી વાત. આ તો એકદમ પોતે જે જ્યારે કોઈ સરકાર એવું કહેતી હોય કે અમે તો સંવેદનશીલ સરકાર છીએ, અમે તો નારી સન્માનની, આ ખુલ્લા પડી રહ્યા છે. આ એ લોકોના દેખાડવાના દાંત અને ચાવવાના દાંત જુદા જુદા છે, આ વાત પરથી સાબિત થઈ રહ્યું છે. આજે તમે ભેદી મૌન, તમે જયારે દ્રૌપદીના ચીરહરણ થતા હતા ત્યારે મહાભારતના દરબારની અંદર બહુ મોટા મોટા વિદ્વાનો અને બહુ મોટા મોટા મહારથીઓ બેઠા હતા, તો એ બધા ધૃતરાષ્ટ્રની દરબારની અંદર બધા ચૂપ બેઠા હતા. આજે જ એવી હાલત દેખાઈ રહી છે કે જયારે નારી સન્માનની માટે ક્ષત્રિય સમાજ રસ્તા પર ઉતર્યો છે ત્યારે આટલા આટલા વિદ્વાનો, આટલા આટલા કલાકારો, આટલા આટલા મોટા મોટા લેખકો, જેમણે કદાચ ગુજરાતની અંદરથી આખું વિશ્વ વાંચી શકે એટલા પુસ્તકો લખાણા છે આપણા રાજ્યમાંથી, તો આજે એ કલાકારો, એ સાહિત્યકારો, આજે એ બધા, હું કોઈને ફોર્સ નથી કરતો, હું જરાય એવું નથી કહેતો કે તમારે આવવું જોઈએ, તમારે તમારા અંતરનો અવાજ સાંભળવાનો. તમે જે બોલો છો, તમે જે લખો છો, જો તમારે શબ્દો ઉપર તમે પોતે ઇન્ટેગ્રિટીનો સવાલ છે, મારા વચન અને મારા કર્મોમાં જો એકાત્મતા હોય તો મારે નીકળવું જોઈએ.
જી યુવરાજસિંહજી, એક બાબત ફરી એક વખત કહું છું કે ક્ષત્રિય સમાજ જે વિરોધ કરી રહ્યું છે, અહીંયા નારી સન્માનની વાત છે, ત્યારે કોઈ એક સમાજની સ્ત્રી માટે અપમાન થયું હોય તો તો વિરોધ કરવો જોઈએ, પરંતુ કોઈ બી સમાજની સ્ત્રી હોય તેના માટે બી આવા કોઈ શબ્દો હોય તો વિરોધ થવો જોઈએ.
જી, રાઈટ રાઈટ, બિલકુલ સાચી વાત છે
પણ મારો એક સવાલ આપને એ છે કે આ તો ઇલેક્શનનો સમય હતો અને રૂપાલાજીએ આ નિવેદન આપ્યું એટલે તેમની ટિકિટ રદ કરવાની માંગ છે. માની લો કે જો આવો સમય ના હોત, ઇલેક્શનનો સમય, તો પછી શું ક્ષમા માટેની જે ભાવના છે એ કંઈક અલગ રહેત ક્ષત્રિય સમાજની? તો પછી કેવી રીતના પ્રાયશ્ચિતના અહીંયા ઇક્વેશન્સ બેસાડત ક્ષત્રિય સમાજ?
બેન, તમારી બિલકુલ એકદમ સાચી વાત છે. તમે બહુ સરસ પ્રશ્ન કર્યો, આ પણ એકદમ ધારદાર. બેન, આપણે થોડી વાર પહેલા જ આપણે વાત કરતા હતા અને બધા વાત કરતા, આપણે લોકશાહીમાં રહી રહ્યા છીએ. આપણે અત્યારે કોઈ રાજાશાહી કે એવો સમય નથી, અત્યારે લોકશાહીમાં રહ્યા છે. લોકશાહીની અંદર લડાઈ લોકશાહીની રીતે થાય. લોકશાહીની અંદર બધાને ખબર છે, 5 વર્ષે એક વખત તમને તમારો પ્રશ્ન અને તમારો જવાબ દેવાનો મોકો મળે. આજે મારી આંગળીની અંદર, વોટની અંદર એક તલવાર કરતા વધારે તાકાત હોય તો શા માટે મારે તલવાર ઉપાડવી? આ સિદ્ધાંતને ક્ષત્રિય સમાજ આત્મસાત કરી ચુક્યો છે. એટલે આજે અમે તલવાર લઈને નહીં, પણ અમારે જો વોટ દેવા વાળી આંગળીને તૈયાર કરી રહ્યા છે. અને અમારી જ નહીં, અમે આસપાસના લોકોને પણ આ વાત સમજાવી રહ્યા છીએ કે આ નારી સન્માનની પરિસ્થિતિ જો દેશમાં અને ગુજરાતમાં, આખા વિશ્વને દાખલો ગુજરાત દે છે સાહેબ. આજે એક નહીં અનેક વખત એવા દાખલાઓ બન્યા કે જયારે ગુજરાતે કોઈને નવી દિશા દેખાડી છે, તો આજે ફરી વખત ગુજરાત એ દિશા દેખાડવા જઈ, નારી સન્માનની દિશા આખા દેશને દેખાડવા જઈ રહ્યું છે. અને જ્યારે નારી સન્માનની વાત આવશે તો ત્યારે મોદી સાહેબ હોય કે પોતે ઇન્દ્ર પોતે હોય તો ઇન્દ્રાસન એનું પણ ખાલી કરવું પડે. એવા હજારો દાખલા આપણા સનાતન ધર્મની સંસ્કૃતિની અંદર ભાગવતથી લઈને અનેક ગ્રંથોની અંદર તમને વાંચવા મળી જશે. તમે કોઈ જ્ઞાનીને અને કોઈ વિદ્વાનને ડિબેટ પર બેસાડો, તમને ખબર પડી જશે.
જી યુવરાજસિંહજી, અહીંયા બીજી એક બાબત સમજવી છે કે ભૂતકાળમાં પણ એ કોઈ પણ સમાજની સ્ત્રી હોય તેની સાથે કહી શકાય કે આવી ઘટનાઓ બની હોય તેવા પણ દાખલા છે.
અને આપણા લેખકોના લેખો વાંચો.
દૂર ના જઈએ તો મણિપુરની ઘટના લઈ લઈએ અને આવી અનેક ઘટનાઓ ભૂતકાળમાં બની છે, ત્યારે ક્ષત્રિય સમાજ કેટલો સાથે ઊભો રહ્યો અને આવનારા સમયમાં જો આવી ઘટના કોઈ પણ સમાજની સ્ત્રી સાથે બને છે તો ક્ષત્રિય સમાજ કેટલો સાથે ઊભો રહેશે, જ્યારે અત્યારે આ એક નિવેદન પર આટલો વિરોધ થઈ રહ્યો છે ત્યારે?
બેન બહુ સાચી વાત છે. તમે જોજો, સુપ્રીમ કોર્ટની અંદરથી પણ તમને આ વાત સમજવા માટે હું કહું છું, અમે સુપ્રીમ કોર્ટ તરીકે સરખાવવા માટે નથી કહેતો, પણ તમે જુઓ કે જ્યારે રેરેસ્ટ ઓફ the rarest કે મોટા વ્યક્તિને જ્યારે સજા કરવામાં આવે ને તો સાહેબ નાના નાના કેટલાય લોકો સીધા થઈ જાય. તમે આજે જુઓ, તમે તમારા રિપોર્ટરો પાસે તપાસ કરાવજો, ગામે ગામ જે પણ પોલિટિકલ એટલા માટે.
ના, એટલે એ તો સમજુ છું હું યુવરાજસિંહજી, પણ ભૂતકાળમાં ક્ષત્રિય સમાજ અન્ય સમાજની સ્ત્રીઓ સાથે કેટલો ઊભો રહ્યો અને આવનારા સમયમાં કેટલો ઊભો રહેશે?
બીજું ઢૂંઢણ બેન, ઢૂંઢણ ગામની અંદર જયારે 14 વર્ષની બાળકી પર સાથે દુષ્કૃત્ય થયું ઠાકોર સમાજની, ત્યારે ક્ષત્રિય સમાજ રોડ ઉપર આવીને ઠાકોર સમાજને ખભેથી ખભે મિલાવીને વિરોધમાં સાથ આપ્યો હતો. હાથરસની અંદર જયારે બનાવ બન્યો ત્યારે ક્ષત્રિય સમાજે છે એ ખભેથી ખભે મિલાવીને સાથ આપ્યો હતો. અને ખાલી અને ખાલી તમને હું કહું કે આ બે સમાજની નહીં, અનેક વખત પણ જ્યારે કમનસીબી છે આપણી કે આપણે અહીંયા મીડિયા અને બધી જગ્યાએ એટલી બધી એની નોંધ નથી લેવાતી, છાપામાં નાના નાના કટિંગ આવતા હોય છે. ભૂતકાળમાં પણ અમે સાથ આપ્યો હતો, આજે પણ આપી રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ ગમે ત્યારે નારી સન્માનની વાત હશે તો સાહેબ ઇતિહાસમાં 5000 15,000 વર્ષનો ઇતિહાસ છે અને એ ઇતિહાસ અમારા પૂર્વજોનો અમે કન્ટિન્યુ કરીશું અને હંમેશા નારી સન્માન માટે ક્ષત્રિય સમાજ ઉભો રહ્યો છે. અને સાહેબ, અને હું બેન તમને ત્યાં સુધી કહું છું, એવું નહીં કે બીજા કોઈ સમાજની કે બીજી કોઈ વ્યક્તિ, ક્ષત્રિય સમાજમાંથી પણ તમને ક્યારેય પણ કોઈ એવો દાખલો દેખાડે ત્યારે તમે અમને બતાવજો કરણી સેના અને આખો ક્ષત્રિય સમાજ નારી સન્માન માટે પોતાના સમાજની વ્યક્તિનો પણ વિરોધ કરવા તૈયાર થઈ જશે. ખાલી અને ખાલી એવી વાત નથી કે અહીંયા કોઈ બીજાનો વિરોધ કરવાનો છે. નારી સન્માનના, નારીના અપમાનને આ દેશમાં સહન ન કરવો જોઈએ, ન કરવો જોઈએ, ન કરવો જોઈએ. કારણ કે આપણે લોકો નાનપણથી સ્કૂલોમાંથી બાળકોને શીખડાવતા આવ્યા છીએ કે જ્યાં જ્યાં નારીનું સન્માન થાય છે ત્યાં દેવતાઓ રમણ કરતા હોય છે. આ સિદ્ધાંતને આપણે જો બોલતા હોય તો આપણે કરી પણ બતાવવો પડે અને આ સમય કરી બતાવવાનો સમય છે. લોકશાહીની અંદર લડાઈ ચૂંટણી ટાણે જ લડવાની હોય. સામાન્ય સમયમાં કદાચ તમે મને એમ કીધું કે શું થાત, તો હું તમને એમ કહું સામાન્ય સમાજમાં તમે મને કહો કે શું રૂપાલા સાહેબ માફી પણ માગે? આ માફી પણ એટલે જ માગી રહ્યા છે, લિપ સર્વિસ છે એમની.
જી, એટલે યુવરાજસિંહજી, સમાજ હવે દરેક સમાજ સમજી ગયો છે 2017ના જે આંદોલન થયા તે પછી કે આ જ એક સમય હોય છે ઇલેક્શનનો સમય કે જેમાં સમાજ પણ પોતાનું કહી શકાય કે એક રીતનું વર્ચસ્વ બતાવી શકે છે.
ચૂંટણી ના હોય તો એ માફી પણ ના માગે. રાઈટ, હા, વર્ચસ્વ કરતા પણ હું એવું સમજુ છું કે લોકશાહીનું વર્ચસ્વ છે એ તો લોકો જ બતાવશે ને. લોકશાહીની અંદર લોકોનું શાસન છે તો લોકોએ બતાવવું જ જોઈએ.
જી બિલકુલ,
ચૂંટણીમાં શા માટે ના બતાવવું જોઈએ?
જી બિલકુલ. આભાર, આભાર યુવરાજસિંહજી અમારી સાથે જોડાયા તે બદલ. તો અત્યારે હાલ ફરી એક વખત કહી શકાય કે વિવાદ ઉગ્ર બને તેવું લાગી રહ્યું છે. ક્ષત્રિય સમાજમાં સમાજ દ્વારા અમદાવાદ સંકલન સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને અનેક પ્રકારની રણનીતિ તૈયારીઓ તૈયાર કરી દેવામાં આવી હોય તેવું જાણવા મળી રહ્યું છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું. અન્ય અપડેટ્સ માટે આપ જોતા રહો GSTV news. નમસ્કાર.